güey પોલીસ તપાસમાં એકંદરે સંપૂર્ણ તપાસ પૂરી કરેલ છે તમામ તમામ અહેવાલો માંગવા બાંધકામ શાખા ફાયરના તમામ રિપોર્ટ માગેલ છે જે જવાબો મળી ગયેલ છે તેમજ એફએસએલ રૂબરૂ એફએસએલ અધિકારી રૂબરૂમાં જે પંચનામું કરી મુદ્દામાલ કબજે કરવામાં અહેવાલ એ એફએસએલનો પૃથકરણ અહેવાલ બાકી છે જેના હાલ પેન્ડિંગ છે એફએસએલ ના રિપોર્ટ આવ્યા પછી એના ઉપરથી ગુનો દાખલ કરવો કેમ તે અંગે નિર્ણય થઈ જશે ઉપર જ બાકી આમાં હાલ તો કોઈ ત્યાં બિલ્ડિંગ એટલાન્ટિસ બિલ્ડિંગમાં કોઈ હોદ્દેદારો કે કોઈની નિમણૂક નથી જે તે બિલ્ડિંગ બનાવ્યા પછી બિલ્ડરે રહેવાસીઓને જે ત્યાં રહીશો છે એમને સોંપણી કરી કરી ડીડ પછી હાલ ટેમ્પરરી હોદ્દેદારો છે એ ઉમર લાયક છે ટેમ્પરરી હોદ્દેદારો છે એમને રહીશો એ કહ્યું તમે સંચાલન કરો એની કોઈ લેખિતમાં એવું કમિટી મળે કે એ બાબતનું કોઈ એવું એજન્ડા પાસ કરે એ બાબતનું કોઈ નથી હા હા બિલ્ડરની ના ના બિલ્ડરે ડીડ કરીને એમને કમ્પ્લીટ આ બિલ્ડિંગ આખું સોંપી દીધેલું છે અને પછી એમને અંદરો અંદર રહી છે વારા પરથી કે ટૂંકમાં જેનો એ પ્રમાણે એમને ગોઠવ્યા છે કે જે કોઈ ફ્રી ટાઈમ હોય એ સંચાલન કરે એમાં કોઈ કમિટી નહીં અને અંદર ખાલી એક સેક્રેટરી દરેક બારના છે જે ફાયર ના ફાયરના સાધનો એ ટોટલી એ ફાયર ઇન્સ્ટિક્યુશન ને બધા રિન્યુ એટલે ટૂંકમાં એ બધા પ્રોપર કામ કરતા હતા અને ટોટલી રિન્યુ થયેલા જે સેફવે કંપની છે એના તરફથી કમ્પ્લીટ દર વર્ષે ચેક થતા હતા પણ ફાયર વિભાગમાંથી એમને એનઓસી મેળવેલ નથી એનઓસી રિન્યુ નહોતી કરાયેલી

આવી જાય પછી તો લોકોને જાણ કરવામાં હવે માં રિપોર્ટ આવ્યા પછી જે જવાબદારી થશે મને પણ આમાં ના ના કોઈ એવું પોલિટિકલ પ્રેશર કોઈ નહીં હોય

ના ના બધા એ હવે રિપોર્ટ પછી જ નક્કી થશે કે આમાં કોની બેદરકારી ના બિલ્ડર ને તો અગાઉ બિલ્ડરો બે હજાર પંદર માં એમને ચૌદ માં એમને સોંપી દીધેલું બિલ્ડરનું એ તો રહેવાનું તો હાલ શું કે મન તો એફએસએલ રિપોર્ટ ઉપર થી નક્કી થવાનું છે એમાં કશું છે મારું મન નાખે એમાં ના ના એવું કોઈ એવું એ છે ગુજરી ગયા અમે દુઃખ જ છે એમાં અમને પણ એ બાબતે ખૂબ જ દુઃખ લાગ્યું પણ હવે જે બનાવ બન્યો છે એને તો આપણે હાલ તપાસ ચાલુ ચાલી રહી છે અને એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ જે ત્રણ કાર્ય ગુનો દાખલ કરો કેમ તે બાબતે ચોક્કસ થઈ જશે